જય ખુખારમાં મેલડી. વિશ્વાસ અશક્યને પણ શક્ય બનાવી શકે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ બેમાં જોશું. જય ખુખારમાં મેલડી.
વિશ્વાસ તમારે રાખવો તો થાય. પછી ખાલી બેહી રહો માતાને પર કે માતા તું જોણે, તું જોણે, તું જોણે, પણ જોડે જોડે માતા એ ધર્મ છે. ધર્મ તો મળ્યું, પણ તમારું કર્મ કરવું એ તમારું કર્તવ્ય નહીં, તમારી ફરજ નહીં. તમને કદાચ નોકરી ધંધો કરો કદાચ સફળતા ના મળે, જે પ્રમાણની મહેનત કરો છો, રાત દાડાની ઉજાગરા કરીને ગમે તેવી મહેનત કરો, કદાચ એમાં કદાચ તમને ના મળે ને તોય નિરાશ નહીં થાવ, તમારી મહેનત ચાલુ રાખજો. આજે ને કાલે તમારી માં સમય ચોઘડિયા જોઈ એ બધી મહેનતનું ફળ ના હાલત મને મેલડીને કહેજો. પણ માણસ શું કરે? માણસ શું કરે? શેત દુઃખ પડે નહીં એટલે તરત અધર્મનો માર્ગ ચાલી લે. શેત પૈસા ખૂટી પડે એટલે તરત બેઈમાનીનો રસ્તો ચાલી લે. આ તમે જે જે ગલતીઓ કરો છો ને, હાલ સુખી થવા કે લાઈન અત્યાર મારું સારું થઈ જશે ને, કાલની ચિંતા નહીં કરવી, પણ અત્યારનું સારું કરવામાં છે ને તમે નવું બીજ રોપો છો કરમનું. અત્યારે સારું કરવા માટે જે કદાચ તમે અધર્મનો માર્ગ અપનાવો છો, બેઈમાનીનો માર્ગ અપનાવો છો, છુપે છોને ચોરી કરો છો, ચોરીની ભાવનાઓ રાખો છો અને કોઈને છેતરપિંડી કરી ગમે તે આડાઅવળા કદાચ ધંધા કરીને કદાચ એ પૈસા કમાવાનું કરી અને આજે સુખી થવા માંગો છો, તો ભલે આજે તમે સુખી થઈ જશો થોડોક ટાઈમ દેખાવતા પૂરતા, સમાજમાં ખબર પડી જશે કે ના આન જોડે ગાડી છે, હોનું છે, બંગલો છે, બધુંય છે, પણ વધાર નહીં. એ તમે છે ને નવા કર્મનું બીજ રોપી દીધું, એ વધારે ને વધારે પાંચ વર્ષ અને એનાથી વધારેમાં વધારે દસ વર્ષ, દસ વર્ષ પછી એવા દાડા આવે ને ગોળા કે તમે એવા રોગથી ગ્રસિત થઈ જાઓ અને સમાજ પરિવાર તમારો હાથ છોડી દે અને રીબાઈ રીબાઈ મારો મારો ભગવાનનો વિધાન આવો છે. એટલે જે મળે છે એમાં સંતોષ રાખી જીવન જીવશો ને તો મારા જેવી માતા તમારો સંગ કરશે. પેલા રવિવાર વાત કરી હતી ને, જેની જેટલી ઈચ્છાઓ વધાર એટલો માણસ દુખી, જેની જેટલી ઈચ્છાઓ ઓછી એટલો માણસ સુખી. હવે તમે તો આવો છો મારી જોડે, મારી મારી ઈચ્છા પૂરી કરી દેજે, મારી મારી ઈચ્છા બધી ઈચ્છાઓ પૂરી કરી દેજે. જો તમારી બધી ઈચ્છાઓ પૂરી કરી દઉં ને તો તમારી ઈચ્છાનો અંત ક્યારે આવવાનો નથી. તો અસલ તો માવતર, અસલ માતા એને કહેવાય કે ઈચ્છા નહીં, ઈચ્છાની પૂર્તિ ના કરે, પણ એ જે કામના હોય ને એની કામનાઓનો ત્યાગ કરાવી દે, ઈચ્છાઓનો ત્યાગ કરાવી દે ને એનો અસલ માતા કહેવાય.
નહીં તો દેવ તો ઘેર ઘેર છે બધાના. નારિયેળ મોનો કોમ થઈ જાય, નારિયેળ મોનો કોમ થઈ જાય, ચુંદડી મોનો કોમ થઈ જાય, તો આખી જિંદગી શું આ વ્યાપાર જ કરશો દેવ જોડે? કે મારી પોત નારિયેળનું તોરણ આલીશ, મારા આ કામ થઈ જાય, મારી આ કાલીશ, મારું આ કામ થઈ જાય, તો શું રોજ માતાઓ જોડે વ્યાપાર જ કરશો? નહીં. આ વ્યાપાર મૂકી અને તમારી ઈચ્છા હોય એના શરણમાં મૂકી દેવાની કે માં મારા હવે કોઈ ઈચ્છા નહીં કરવી, માં કાલે જે થવું એ થાય, તું મારી માતા મારી જોડે છે ને, કાલની ચિંતા માં તારે જોવાનું, મારે નહીં જોવાનું. અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જેવી રીતે તમારું ઘર ચાલે છે એ રીતે તે કષ્ટી વેઠી નહીં, થોડોક સમય કદાચ એના ભરોસે કાઢી લો ને તો આ સમય ઓટોમેટિક નીકળી જાય ને, અને પછી તમારી માં એવો સમય લાવે ને કે ક્યારેય દુઃખના દાડા ના આવે. તો તમે તો મારી જોડે આવો છો તો કંઈક વસ્તુ માગવા, મારી આ થઈ જાય, ગાડી આવી જાય, બાઈક આવી જાય, નોની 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 વસ્તુ માગી માગી અને ઈચ્છાઓ કરો છો, કામનાઓ કરો છો. પણ હું માતા તો એવું કહીશ કે આ બધી ઈચ્છાઓ મૂકી દેવાની એક બાજુ. ઈચ્છા રાખો તો તમારી કુળદેવીની રાખો કે મારે મારી કુળદેવી જોઈએ છે બસ, અને એ મળી જશે ને તો કોઈ વસ્તુ આમ હાથ લોબો કરવાની જરૂર પડશે. આ તો જે માતાનું બની ગયું હોય, જે ચોવીસ કલાક માતા માતા નોમ દઈને રટણ કરતો હોય અને માતાના માર્ગ ઉપર હેરતો હોય ને, એના આવા અનુભવ ખબર પડે કે માતા કોને કહેવાય અને શું કહેવાય. અનુભવ કરવો છે ને? હા, તો પછી આવી રીતે રોજ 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 નવી નવી માગણીઓ કરી અને મારા જેવી તો માતા ગોડી છે, જે માગો એ બધું મળે છે, તમે જાણો છો, દરેકને અનુભવ છે. પણ મને તો ક્ષેત કાલાવાલા કરશો તમારું કોમય થઈ જશે. પણ હું તમને શીખવાડું છું કે દીકરાઓ, વસ્તુ માટે માતાની ભક્તિ ના કરશો. આ વસ્તુ બાઈક, સાધન, ગાડી બાડી તો કાલે એન્જિન બગડશે ને તો ગાડી લઈ આલેલી છે ને પાંચ વર્ષ પાંચ વર્ષ પછી બધું એન્જિન બેન્જિન બધું ઠાઠિયું થઈ જશે અને ચોય કબાડી પડ્યું હશે. પણ એટલી જ ભક્તિ કરીને જો કદાચ કુળદેવીને માગી લીધી હોય તો જેટલા પાંચ રવિવાર ગાડી માટે ભરે, જેટલા પાંચ રવિવાર દીકરાના સંબંધ માટે ભરે, પાંચ રવિવાર લોન થઈ જાય એના માટે ફરે ભરે અને કગરે, તો એટલી જ કષ્ટી વેઠી અને પોતાની કુળદેવીની ઈચ્છા માટે કદાચ જે દીકરો રવિવાર ભરતો હશે ને એને મારા જોડે બેઠક કરાવવાની જરૂર નહીં પડે. એના ઘેર હું માતા એની માતાઓને જગાડી દઈશ.
અને આ કંઈક નો અનુભવ આવો, કંઈક નો અનુભવ કે માં તારી આગળ બેઠા નહીં, કોઈ દાડ પૂછ્યું નહીં, પણ માં તારી વાતનું પાલન કરીને વિશ્વાસ રાખ્યો ને તો આજે મારી માં બોલતી થઈ જાય, સપને વાતો કરતી થઈ જાય. બને કે નહીં આવું? તો તમે આ બધી વસ્તુ માટે રવિવાર ના ભરશો. વસ્તુ તો છે ને અમથા મહેનત કરશો તોય મળી રહેશે, પણ માતા મહેનત કરવાથી નહીં મળે. માતા જે દાડ જાગૃત થઈ જાય ને એ દાડ તમારી માં તમારું કોડું ચાલી લેશે. અને માતાને પ્રાપ્ત કરવા માટે, કુળદેવીને કદાચ એની ભક્તિ કરવા માટે કોઈ દીકરા દીકરીઓ અયોગ્ય નથી. એટલે ક્યારે એવું વિચાર નહીં કરવો કે મારાથી ભક્તિ ના થાય, હું તો આવો નીચ છું, હું તો આવો પાપી છું, આવો અધર્મી છું, મારાથી ભક્તિ ના થાય, મારું કામ ભક્તિ કરવાનું નહીં. આવું કરી અને નિરાશ ના થતા દીકરા દીકરીઓ દરેકને કહીશ, તમારી માં છે ને એની જવાબદારી છે. તમે ગમે તેટલા મેલા હશો ને પણ ચોખ્ખા તમારી માં કરશે. આજ કંઈક નિરાશ એટલે થઈ જતા હોય છે કે મારી હવે ભક્તિ કરવી ને પણ મારું મન સારું નહીં, મારા વિચારો સારા નહીં, આળસ ગમતું નહીં. તો બધાને આવું થતું હોય શરૂઆતમાં, પણ છતાંય તે એવી પરિસ્થિતિમાં તે કદાચ તમારી માતાને પ્રાર્થના કરે જ રાખો, કરે જ રાખો. જીવ આળસ આવે કે વિચાર આવે કે ગમે તે, પણ તમારી માતાને કગરે રાખો ને મારા જેવી માતાને મોને રાખો ને, એક દાડો તો તમારી માં છે ને જોઈ લે કે દીકરાને ખરેખરમાં મારી ભક્તિની ભૂખ જાગી છે, કે દીકરીને મારી ભક્તિની ભૂખ જાગી છે. એ દાડ માતા ખાલી દ્રષ્ટિ નાખશે ને તમારી પર, તો આમથી તમારી અંદર ભક્તિ જાગૃત એવી થઈ જશે ને કે ચોવીસ કલાક મહાકાળી મહાકાળી ચામુંડ ચામુંડ હરસીધી હરસીધી કરતા થઈ જશો. અને ચોવીસ કલાક જેના મુખેથી કદાચ માતાનું નામ આવતું હોય, ચોવીસ કલાક રક્ષણ કરે. કોટાની વાડની જેમ તમને ઠેકર ના વાગવા દે, આવું મેલડી માતા બોલું છું. અને કદાચ ઠેકર વાગી જાય ને તો વધારે નુકસાન થવાનું હોય ને તો આટલામાં પતાવી દે એ તમારી માં. માતા ભક્તિ કરતા નુકસાન આવે તે, પણ કદાચ મોટું થવાનું હોય નોનામ પતાવી દે એ તમારી માતા. પણ ભક્તિ આલું છું તમારી માતાની. આ કદાચ કોઈ દીકરી ખોરો પાથરીને માગે તોય, કોઈ દીકરાઓ હાથ ઊંચા કરીને હાથ જોડીને માગે તોય, પણ હું ભક્તિ આલવા બેઠી તમારી માતાની. અને આ લઈને જાઓ ગોડાઓ ઘેર, ચોય બારે જા ધામ ઓટા ફેરા રવિવાર ભરવાની જરૂર નહીં પડે, આટલી ગેરંટી, વિશ્વાસ રાખજો.
હું ખાલી મારી નામના નહીં, પણ મારા ધર્મનું નામ ટકી રહે ને, દેવી શક્તિનું અસ્તિત્વ ટકી રહે ને ઘેર ઘેર, એના માટે મારા ભગવાને જાગૃત બનાવી છે. નહીં તો લોકો આજે માતાઓને ખાલી નોની અમથી કોમવારી સમજી લીધી હતી બધાએ કે માતા એટલે શું, નારિયેળ આલન કોમ કરી આલે, ના થઈ જાય તે થઈ જાય. અરે માતા તો એ છે, તમારા જન્મથી લઈ અને છેક મોક્ષ સુધી તમારી માં તમારી કુળદેવી જોડે ને જોડે રહે. એ ઉદ્દેશ પૂરો કરવા માટે તમારી જોડે જ રહેતી હોય ચોવીસ કલાક, પણ દીકરાનો માર્ગ અવરો હોય છે. તમારે ખરેખરમાં તમારી માતા સિવાય તમારો કોઈ માર્ગ હોવો જોઈએ તો કે મારી ભક્તિ જ આખો દાડો કરીશું તો કોમ ધંધો કોણ કરશે? આવો પ્રશ્ન થતો હોય. દીકરીઓ એવું કે મારી આખો દાડો ભક્તિ જ કર્યા રાખીશું તો અમે ઘરનું કામ કોણ કરશે? આવા પ્રશ્ન થતા હોય ને તો છે ને જે બી કાર્ય કરો ને એ તમારી માતાને સમર્પિત કરી દેવાનું. કે કોઈ દીકરી રસોઈ બનાવે ને તો માતાને એવું કહે કે માં હું રસોઈ બનાવતા બનાવતા તને યાદ કરું છું, પણ રસોઈ બને એટલે માં પેલી હું તને ધરાવું છું. તો એ રસોઈનો જેટલો ટાઈમ બનાવશો ને એ બધો તમારી માં ભક્તિ ગણી લેશે. કોઈ દીકરો નોકરી કરતો હોય ને આઠ કલાક, તો આઠ કલાક નોકરી કરો ને તો નોકરીમાં તે કદાચ અમથા ગપ્પાડા મારો એના કરતા માતાની કોઈ ભજન હોંભરો, પ્રવચન હોંભરો, સ્તુતિ હોંભરો, એ બધું સારું સારું જ્ઞાન સાંભળવાનું મન થાય એ રીતે સાંભળી રાખો ને તો ચોવીસ કલાક તમારી માતાની ભક્તિ આ ભક્તિ જ કહેવાય છે. પછી કે મઢમાં બેસી રહેવાનું હતું, પછી તને કહેતા પહેલાના ગઈડા બાર મહિને દીવો કરતા તોય માતા હાકા પાયે રહેતી, અને આ રોજ અખંડ કરે છે તોય માતાઓ બોલતી કૃપા કરતી. એનું કારણ શું? ગઈડ્યા ભલે તમારા બાર મહિને એક જ વાર કરતા, પણ ચોવીસ કલાક કદાચ ખેતી કરવા જાય ને તોય માતાના જ આગળ રાખે. કોઈ વ્યાપાર ધંધો કરવા જાય ને તોય માતાનું જ નામ હોય. કોઈ હોમે મળે ને તોય કે જય મહાકાળી, જય માતાજી, રામ રામ. જોયું છે ને આ બધું પહેલાના જમાના? ગમે તો ચોક મહેમાન ગતિએ જાય ને તોય કહેશે કે રામ રામ, જય માતાજી, આવું બધું બોલતા. એટલે એમના મુખેથી ચોવીસ કલાક માતાનું નામ ને એમનું સ્મરણ રહેતું ને, એટલે માતાઓ ચોવીસ કલાક. કોઈ કહે છે કે અમારા બાપ દાદાને પાઘડીએ માતા હતી, કોઈ કે અમારા બાપ દાદાના કોડે માતા હતી, કહે છે ને આવું બધું. કોઈ અમારા બાપ દાદા કંડિયામાં માતા હતી, આ બધું કહે છે ને. તો તમારી માતાઓને મોટા મઢ નહીં જોતા, તમારા વડવાઓની પાઘડીએ રમવા વાળી તમારી માતાઓ છે. અને એ પાઘડી એવી માતાને કદાચ પાઘડીમાં રાખે ને તો તમારા એ વડવાઓનું પાઘડી ક્યારે કોઈના શરણમાં ના પડવા દે, એ તમારી માં છે.
પણ આવો હેત ન પ્રેમ જોઈએ છે માતાઓનો, તારે કૃપા થાય, એમને એમ થાય. મારી અમારે બધું કરવું પણ અમને કશું આવડતું નહીં. અલે વિધિની જરૂર નહીં આમાં, આમાં કોઈ વિધિની જરૂર કે આ રીતની વિધિ કરો તો કુળદેવી પ્રસન્ન થાય, પાંચ ચાંદલા કરો, સાથીઓ દોરો તો જ પ્રસન્ન થાય. અરે કોઈ દીકરાને સાથીઓ ઊંધો દોરતા આવડે ને તો એ માતા સ્વીકાર લે કે દીકરાને ભલે હજુ જ્ઞાન નહીં પણ એનો ભાવ ચોખ્ખો છે. ઉતારે ને પણ માં જોતી હોય કે દીકરો ભલે આરતી ઊંધી કરતો મારી, પણ દીકરાનો ભાવ તો જો, એ ભાવ ન જોવો છે. એ તમારા એ વિધિની નિયમો નહીં જોતી, એ પ્રક્રિયા નહીં જોતી, એને ખાલી ભાવ જોઈએ છે. એટલે તમને કોઈ વિધિ પૂજા પાઠ કરવાનું આવડે નહીં ને તો કઈ નહીં, જેવી આવડે એવી ભક્તિ કરો. અત્યાર તમને જ્ઞાન ના હોય ને તો એ માતા મને કોઈ જ્ઞાન નહીં પણ મને જેવી રીતે આવડે એવી તારી ભક્તિ કરું છું, કોઈ ભૂલ ચૂક હોય તો માફ કરજે, તો તમારી માતા છે ને એ બધું સ્વીકાર કરી લેશે. નહીં તો અમુક લોકો તો એવું વિચારે કે માતાનું કે ભક્તિ કરવી એટલે રમત વાત નહીં, જેટલું ડગલે ને પગલે ધ્યાન રાખવું પડે, સહેજ ભૂલ થઈ જાય કે માતા પાડી દે. એટલે આ બધા વેમ કાઢ નાખો, ડર કાઢ નાખો. તમારી માં કરુણામયી છે, દયાળુ છે. જેટલી ભગવાનને દયા નહીં એના કરતા માતાના વધારે દયા હોય. આવું જોયું છે ને, વાપર્યું છે ને? તો કે સહેજ ભૂલ થઈ જાય તો કે માતા મારી નાખે. શું મારી નાખે કોઈ? કોઈ દીકરો કે મેલડીનું કે એક નારિયેળ રહી જાય ને તો પેઢીએ ના છોડે. એટલે હું ગોડી છું એક નારિયેળમાં, હું પેઢીઓ ઊંધી એને ચોટી રહું. આ બધા બધા વેમ ગોડા બધા વેમ ગાલ્યા છે મગજમાં કે એક નારિયેળમાં કે મેલડી ના છોડે, એક નારિયેળ બાકી રહી ગયો ને મહાકાળી ના છોડે. અરે એક નહીં, એક હજાર નારિયેળ ભૂલી ગયા હોય ને પણ તમારો ભાવ એવો ને એવો હોય ને તો એક હજાર નારિયેળ ભૂલી જવું માતા. કોઈ માતા બાધા મોનતા કશી પકડી નહીં રાખતી, પણ એ માતા ક્યારે વધારે ખીજાય? જ્યારે કોઈ વ્યક્તિ કોઈ માનતા બાધા રાખે કોઈ જગ્યાએ, તો કદાચ એના પહેલા થઈ ગયું હોય અને એ વ્યક્તિ જો એવું વિચારે ને કે આ તો થવાનું હતું ને થઈ ગયું, કરીશ બાધા ચાલશે, તારે માતા આવે કે લે તને હજુ અભિમાન હોય ને કે આ કોમ મેં કર્યું છે તો તારું અભિમાન ના તોડી નાખું તો મારું નામ માતા નહીં. પછી કોમ બગડે ને એટલે પાછો નારિયેળ વધેરવા જાય, અરે મારી ભૂલી ગયો હું, સમજા પડી? એટલે આવા અત્યાર સુધી તમે ચેટલી બાધાઓ મોનતાઓ નારિયેળો મોન્યા છે, મારા સાનિધ્યમાં આવો છો ને તો બધું માફ કરાવી દઈશ. બોલો, વિશ્વાસ છે?
વિશ્વાસ છે? તમારી માતાઓને કહી દઈશ કે જા, તારા વડવા હોય જેટલા કદાચ ગુના કર્યા હોય, જેટલી મોનતાઓ બાધાઓ અને મોડવા કદાચ બાકી રહ્યા હોય, કોઈ વ્યવહાર બાકી રહી ગયા હોય, પણ આ તારા દીકરાઓ ખંચેરીને ખોરે લઈ લે, બધું છોડ દે, માફ કરી દે, જા. તો કાલથી તમારી માતા એ માફ કરી દે. કાલથી નવો હિસાબ ચાલુ કરવાનો, પણ નવા હિસાબમાં ક્યારેય પોતાની કુળદેવી જોડે માનતા રાખવી. આ દરેક દીકરા દીકરીઓ દરેકને, જેટલાના મારો અવાજ સંભળાતો હોય દરેકને કહીશ, ક્યારે પોતાની કુળદેવીની માનતા કે બાધા રાખવી. કેમ? કેમ? એ તમારી માં છે, તમે એના હકથી કહી શકો છો, પ્રાર્થના કરીને કહી શકો છો, એને નમન કરીને કહી શકો છો. અને ઘણા વડવાઓ તો એ જોયેલા છે કે પેલા માતાઓને ઓગરી કરીને કહેતા કે માતા તું મારી માં છું. જોયું છે ને આવું? તો તમારી માની ફરજ છે તમારું કામ કરવાની. તો પોતાની માતા જોડે સોદા હોય કે મારી નવું બાઈક લાવી દઈશ ને તો હું તને પાંચ નારિયેળનું તોરણ ચડાવીશ, નહીં. અને એવું કહેવાનું મારે નવું બાઈક લાવવું છે, નારિયેળ બારિયેળ હરખથી કરો એ બરોબર છે, પણ કોઈ માનતા બાધા રાખવી. જો માનતા બાધા કોની જોડે રખાય? જે પારકું હોય એને જોડે. પારકા જોડે તમે સોદા કરો ને. ઘરમાં મમ્મી જોડે તમે પૈસા માગો તો તમારી માં પાછા માગે તમારી જોડે? લાહેડ ઉછીના લઈ જતો ભાઈ, માગે? લાહેડ દસ હજાર લઈ જતો પાછા હાલમન કે તમારી માં? અને માં કે તો દીકરાને ખોટું લાગે, અને દીકરો કે ના પાછા હાલન તો માં ખોટું લાગે. ચમ કે માની ફરજ છે, દીકરો કદાચ એની જરૂરિયાત વસ્તુ એને પૂરી પાડવી માની ફરજ છે. હવે તમે માસી ઉછીના લીધા હોય તો માસી હકથી માગે કે લાય દસ હજાર પાછા ભાઈ, માગે કે નહીં? ચમ એ સંબંધ બી જુદો છે, એ માસીનો સંબંધ છે, અહીં માનો સંબંધ છે. એટલે તમારી કુળદેવી જોડે છે ને કોઈ આવા સોદા કરવા કે આ કામ થઈ જાય તો મારી નારિયેળ વધેરીશ, આ કામ થઈ જાય તો આ કરીશ, આ કામ થઈ જાય તો આ કરીશ, આ કામ ના થાય તો લગીન ચોખા નહીં ખાઉં, આ કામ ના થાય તો લગીન ચા નહીં પીવું. તો તમારી માતા નહીં કહેતી ચા ના પીશ, ચોખા ના ખાઈશ, ચપ્પલ ના પહેરીશ. એ તમે જાતની જાતે બોલો છો, ટેક રાખો છો, પણ ક્યારે પોતાની કુળદેવી જોડે આવી ટેકો માનતાઓ રાખવી? એને ખાલી પ્રાર્થના જ કરવાની કે માં આ થોડું કામ છે તો તને યોગ્ય લાગતું હોય તો તું કરી દેજે, અને ના કરે ને તો એની ઈચ્છા એમ કરી છોડી દેવાનું. પણ કુળદેવી જો સોદા કરવા તમે તમારા હરખથી એક નહીં અગિયાર નારિયેળ વધેરજો, હરખના હરખથી કે માં કોઈ ભૂલ ચૂક હોય લે માફ કરજે, નારિયેળ વધેરું છું, ચુંદડી ઓઢારું છું, પેંડા ધરાવું છું, નિવેદ આલું છું. આ હરખથી કરજો. શું કીધું? જ્યાર ઈચ્છા થાય, એવું નહીં કે છ મહિને બાર મહિને, દર રવિવાર ઈચ્છા થાય, દર પૂનમે, દર તહેવારે ઈચ્છા થાય ને, તો તમારી કુળદેવીને નિવેદ ધરાવશો ને તો એ એનો દીકરો એનો વાલો લાગશે. સમજા પડે હું શું કહું છું એ? તો ક્યારે પોતાનું હોય એની જોડે સોદા કરાય? હવે તો તમે મને પોતાની મોની લીધી તો મારી જોડે ના કરાય? સાચું નહીં? તો ભાઈ મારી જોડે ના કરાય. <laughs> આ દેવી શક્તિની મહિમા સમજાવું છું તમને. એના સંબંધ તમે માં કહો છો, કુળદેવી માનો છો, તો માં તરીકેની જેટલું કર્તવ્ય તમારું હોય તમારે નિભાવવાનું, અને માનું કર્તવ્ય એના દીકરા તરીકેનું જે હશે ને એ માં નિભાવશે સો ટકા. ભલે અદ્રશ્ય શક્તિ છે, દેખાતી નહીં, પણ સોને છુપે એવા લાડ કરશે ને એવા તમારા કામ કરશે ને કે દુનિયા કહેશે કે આ માતાએ તો જો આની શું રચાયું, એના રાજા બનાવ્યો. બનક નહીં આવું, પણ દુનિયાને બતાવવા આપણે કરવાનું આપણે તમારા માટે છે. અને એક શરૂઆત કરશે ને ખાલી એક ઘર, એક ઘરમાં એક ભક્ત પેદા થાય ને તો એની હાથ હાથ પેઢી પાવન થઈ જાય. કેટલી? એક પેઢીમાં કદાચ એક કોઈ સાચો ભક્ત પેદા થઈ જાય ને તમારા ઘેર, તો સાત પેઢી તરી જાય. કેટલી? એની ભક્તિથી ઉપર જે પૂર્વજો હોય ને એ પૂર્વજો રાજી થઈ જાય, એમને આગળ ગતિ મળી જાય, એમની કૃપા મળી જાય વગર માગે. પણ આવી ભક્તિ રાખવી, જો તમે ભક્તિ ના બહુ જાગતી હોય, તમારો દીકરો બહુ ભક્તિ કરતો હોય તો એને ટોકવો. તમારી કોઈ દીકરી હોય ખૂબ ભક્તિ કરતી હોય એને ટોકવો કેમ? એ ભક્તિ શું છે તમે હજુ સમજી શકો? એ તો જે જાતે કરતું હોય ને ભક્તિ ભગવાનની, માતાજીની, એને ખબર હોય ભક્તિ શું છે. એટલે કોઈની ભક્તિ કોઈ કરતું હોય તો ઘરમાં દખલ કરવી, આ ખાસ ધ્યાન રાખજો. નકર જો અમુક તો આ બહુ દીકરો કદાચ માતાની સેવા પૂજા કરતો હોય ને તેના મા બાપ એવું કે બહુ માતા માતા ના કરાય, તો શું થઈ જાય માતા માતા કરવાથી? હે, આ બધા છે ને ખોટા ભ્રમ વેમ કાઢ નાખો ગોડાઓ. માતા આદ્ય શક્તિ છે, જગતજનની છે. જેટલી બી આ શક્તિ ઉર્જા છે ને એ બધી દેવી શક્તિની છે. જેટલી ચેતના છે ને તમારી અંદર, એ ચેતના છે ને એ ચેતના દેવી શક્તિની છે. એ પાર્વતીની અંશ બધી માતાઓ એ બધી જગ્યાએ વ્યાપ્ત છે. ખાવશો તમે પણ અંદર જે પાચન થાય છે ને એને કહેતા પાચન શક્તિ, એ પચન તે મારા જેવી શક્તિ કરે છે અંદર. આ શું ખોટું? એટલે તમારી માતાઓ કણ કણમાં છે એવું મોની અને બસ એની ભક્તિ રાખો ચોખ્ખી, કોઈ સ્વાર્થ નહીં. ભલે આવતા રવિવાર વાત કરી નહીં, મારા દીકરાના ચપ્પલ નતા રહ્યા, વાપર્યું હશે જેને વાપર્યું હશે. આવી કસોટી થાય અને કસોટીથી પાર પડો ને આવા દુઃખમય તે બસ માં માં ને માં, માતા માતા ને માતા, રોમ રોમ ને રોમ, આ ચાલુ રે ને તાર સોનાનો સૂરજ ઉગે. તમે જેવો વિચારો છો એમ કે મોડવા મોડવાથી કે એકસો એક કિલો હુકડી મોડવાથી કશું થાય? એટલે હું તો તમને એ કહીશ કે મારી જોડે તે આવા એટલા સોદા કરવાને હા જરૂરિયાત હોય કે નહીં ચાલે એવું, તમારા જીવન જરૂરિયાત વસ્તુ હોય, જેમ કે ઘર છે, ઘરમાં કોઈ સાધન નહીં અને જરૂર છે ખરેખર કે મોબાઈલ નહીં, જરૂર છે ને પણ તમારે જો નથી તો એ બધી માગણી કરી શકો છો, ના નહીં, પણ જરૂર વગરની, કારણ વગરની, અમથા અમથા તાવ આવ્યો, મારી નારિયેળ મોણું ઉતાર દેજે ને, એટલે તોડી બેઠી લે ને બે દાડા, દવા ખાઈ લે, ગોળી ખાઈ લે, ઇન્જેક્શન લઈ આય. આ શું ખોટું? આ તમે ભક્તિ કરો ને જેટલી અહીં પરિશ્રમ કરો ને તો એનું બેલેન્સ જમા થાય. જેમ પૈસા બેંકમાં મેલો તો બેલેન્સ જમા થાય ને. હવે રોજ એટીએમ માંથી કાર્ડ કાર્ડ કરો રે, ખરા તાકડે જરૂર હોય તારે ત્યાં સારું નહીં, પણ જમા જ રાખ્યું હોય, જમા જ રાખ્યું હોય, જમા જ રાખ્યું, કશું જ ના માગ્યું હોય તો માતાઓ તો વાપરી છે ને, આવું સતયુગમાં જોયું હશે કે નિસ્વાર્થ ભાવે આમ કરી એવી ભક્તિ કરે ને તો માતા ભગવાન પ્રસન્ન થાય ને હોમેથી કે બોલ દીકરા શું જોઈએ, તારી ભક્તિથી પ્રસન્ન થઈશ કે છે ને. માતાએ મજબૂર થઈને આવે કે બોલ શું જોઈએ, તારે એમ કે માં તું જોઈએ, બસ પતી ગયું, બધું આવી ગયું.
એવું માં તું જોઈએ. પછી માતાના આગળ છે કે દાખલો હાલવો, આ તો પ્રસન્ન થવાની તો બહુ બહુ એવી ભક્તિ, એવું નહીં કે ના મળે આવા કાળા કળિયુગમાં થઈ જાય માતા. એ સેકન્ડ જો કોઈ એવું કહેતું હોય કે માતાને પ્રાપ્ત કરવી એટલે બહુ વર્ષો ભક્તિ કરવી પડે, તારે મને હું માતા એવું કહું છું, જો તમારી અંદર એકદમ તીવ્ર ઈચ્છા, એવો વૈરાગ્ય થઈ જાય આમ કે બસ માતા વગર તમને રહેવાય નહીં, જાણે એક તરસ્યો માણસ એનો જીવ જતો હોય ને પોણી પોણી કરતો હોય ને, એવી જે તડપ ચડી થાય ને એવી તડપ જો તમને તમારી કુળદેવીના દર્શન કરવાના એના પ્રાપ્ત કરવાને થઈ જાય ને, તમારી માં આવા કાળા કળિયુગમાં સાક્ષાત એના સ્વરૂપે ઉતરે.